બનાસકાંઠા જિલ્લામાં આવેલી જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરી દ્વારા થોડા સમય અગાઉ જ સાધારણ સભા યોજાઈ હતી અને આ સાધારણ સભામાં બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે નફો જાહેર કરવામાં આવ્યો હતો તે બાદ સ્થાનિક દૂધ મંડળીઓ દ્વારા પણ નફો જાહેર કરાયો છે જેમાં વડગામની ત્રીજા નંબરની સૌથી મોટી ગોદરામ દૂધ મંડળી દ્વારા વાર્ષિક છ પોઈન્ટ પચ્ચીસ ટકાનો નફો જાહેર કરાતા પશુપાલકોમાં નારાજગી વ્યાપી છે મહત્વની વાત છે કે પશુપાલકોના આક્ષેપ અનુસાર છેલ્લા બે વર્ષથી કોદરામ દૂધ ઉત્પાદક મંડળીના સંચાલકો વાર્ષિક અહેવાલ આપતા નથી જોકે આ વર્ષે પશુપાલકોનો આક્રોશ જોતા મંડળીના મંત્રીએ વાર્ષિક અહેવાલનું પહેલું પાનું ફાડીને પશુપાલકોને આપ્યું છે જેમાં અગિયાર લાખ લીટર દૂધની ઘટ જોવા મળતા પશુપાલકોમાં હડકંપ મચ્યો છે જોકે મંડળીની સાધારણ સભા દરમિયાન જ પશુપાલકોએ દૂધની ઘટ મામલે પૂછતા મંત્રીએ પંખાના લીધે વજન કાટા નું વાઇબ્રેશન થતું હોવાને કારણે ઘટ નોંધ હોવાનું કારણ દર્શાવતા જ પશુપાલકોમાં હડકંપ મચ્યો હતો જોકે રોષે ભરાયેલા પશુપાલકો આજે કોદરામ દૂધ મંડળી આગળ એકત્રિત થયા અને મંડળી દ્વારા જાહેર કરાયેલા છ પોઈન્ટ નફા સહિત મંડળીના અગિયાર લાખ લીટર દૂધની ઘટ સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે જો કે આજે દૂધ મંડળી આગળ એકત્રિત થયેલા પશુપાલકોએ મંડળીના અગિયાર લાખ લીટર દૂધની ઘટ મામલે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે તટસ્થ તપાસ કરવામાં આવે અને મંડળીના સંચાલકો દ્વારા પશુપાલકોને માત્ર છ પોઈન્ટ પચીસ ટકા નફો જાહેર કરાયો છે તે નફો વધારવામાં આવે તેવી માંગ કરી છે જો કે પશુપાલકો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો આગામી દિવસોમાં દૂધની ઘટ મામલે તટસ્થ તપાસ કરવામાં નહીં આવે તો પશુપાલકો દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે જોકે એક પંખો ફર્યો અને અગિયાર લાખ લિટર દૂધ ઉડી ગયાનો મામલો અત્યારે જિલ્લામાં ટોપ ઓફ ધ ધાઉન બન્યો છે મારું નામ છે ચૌધરી બાબુભાઈ ભગવાનભાઈ ગોધરામ ગામ ગામનો વતની છું અને પશુપાલનનો ધંધો કરું છું ને ટોટલી ગમ પશુપાલન ઉપર બીજો કોઈ ધંધો ખાસ છે ના જેના પછી જમીન ખેડૂતો છે ગરીબ એ પણ પશુપાલનનો ધંધો કરે છે જેવા કે ઠાકોર બધા જ વાગ હરી પેલો દેવી પૂજક જ્યારે દરેકની આશા હોય કે ભાઈ આ નફો વેચાય તો અમને પોસ રૂપિયા મળશે તો માગતા વળા માંગ છું પણ ઓય નફો વેચવાનો ટાઈમ થાય પણ આ વખત પશુપાલકોએ મળી અને બધાને રજૂઆત કરી કે ભાઈ ભાવ તમે તો બોલો તો અમે પૂછ્યું કે ભાઈ આ દસ લાખની ઘટે નહીં આવી તારે એમને કીધું કે ભાઈ દસ લાખનું દૂધ પીડીશું ના કારણે અમને તો મને એમ આવતું નથી કદાચ આજા હોય તો તમારા આગળ પાઇટ આપી શકે છે પણ ખરેખર જો આગળ ભાજપની સરકાર છે એટલે કોઈ ન્યાય જેવું કોઈ ચાલતું નથી કારણ કે ઉપરથી ચોરી થતી તેથી આવી હતી સાહેબને વોટ જોઈએ છે એટલે પછી બરોબર કારોબારી એ બની જાય છે આ કારોબારી પશુપાલકોની બનાવેલી નથી બરોબર અને આ પૈસા ઉચ્ચાપદમાં લખાવા જોઈએ અને પશુપાલકોને તેર ટકા નફો મળવો જ જોઈએ નહી મળે તો ઉગ્ર આંદોલન થાય ચૌદ જશુભાઈ ચૌધરી ચૌદ તારીખે કુઝરામ દૂધ મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી હતી જેની અંદર છ પોઈન્ટ પચીસ ટકા નફો જાહેર કર્યો હતો જે નફો આ પશુપાલકોએ વિરોધ કરી આ નફાને બહાલી આપી નહોતી પણ પોતાના મનસ્વી રીતે એમને આ નફો કાલે દૂધ મંડળીની અંદર નોખી દીધો છે હવે અમારી માગણી એક જ કે ભાઈ નફો છે એ દસ થી બાર ટકા મળવો જોઈએ એનું કારણ છે કે વડગામની અંદર ત્રણ મંડળીઓ ટોપ ટેનમાં માં છે ઉમનવાસ વડગામ નું તો વડગામ ઉમનવાસનું વડગામ બે નફો નફો આપતી હોય તો મંડળી કેમ આપે વાર્ષિક અહેવાલ મંડળી આપતી એક અહેવાલ ની કોપી લીધી તો એ કોપી ની અંદર અગિયાર લાખ ની ઘટ જોડવા મળી તો અગિયાર લાખ ની ઘટ અહીંયા પડી છે એનો પ્રશ્ન પૂછતો ચેરમેન દ્વારા એવો જવાબ મળ્યો કે ભાઈ આ પંખાનું વાયબ્રેશન છે અને વાઇબ્રેશનના ના કારણે વજન નિયંત્રણ ના રહેવાના તો આ થોડા જવાબો છે આવા